ગોંડલના Rajkumar jat, જે અત્યારે ઘટના આપણને બધાને ખબર છે કે શું બન્યું હતું, પણ હવે આખી જે વાત છે તેમનું કોકડું હવે ગૂંચવાતું જાય છે. જવાબ કોઈને મળતા નથી. સવાલ એક પછી એક ઊભા થઈ રહ્યા છે કે આખરે શું થયું હતું, પોલીસે કેમ વગર માંગીએ CCTV footage બધા જ ગ્રુપમાં ફોરવર્ડ કરી દીધા, કેમ જ્યારે સવાલ કરવામાં આવે છે તો વાતનો જવાબ બીજી જ રીતે આપવામાં આવે છે. આ બધી જ વાત અત્યારે આપણે કરવી છે, કારણ કે હવે આખી ઘટનામાં કોકડું જબરદસ્ત રીતે ગૂંચવાયું છે. CCTV તો મળ્યા છે પણ અધૂરા મળ્યા છે. એ પછી શું થયું છે તેમની વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Rajkumar jat અને તેમના પિતા 2 તારીખે મંદિરે જાય છે. અચાનક ફોન આવે છે તો ફોન ક્યાંક મંદિરમાં ભૂલાઈ ગયો હોય છે, તો પૂજારી છે તે ફોન રિસીવ કરે છે અને પછી આખી ઘટના શરૂ થાય છે. બાપ અને દીકરો એક બાઇક ઉપર પોતાના ઘરે જતા હતા, એ જ સમયે ડિવાઈડર આવે છે અને અચાનક છે તેમના પિતા છે તે બાઇકની નીચેથી ઉતરી જાય છે અને ફરી એક વખત જ્યાં Rajkumar jat છે સર્કલ ફરી અને પછી ત્યાં ગાડી લઈને આવે છે. હવે અહીંયા સુધીના એક CCTV આપણી સામે આવ્યા છે. પછીના CCTV પોલીસે વાયરલ કર્યા, જેમાં Rajkumar jat છે એ જે આ ganesh gondal છે તેમનો જે ઘર છે ત્યાં જાય છે. CCTV આ પોલીસે વાયરલ કર્યા છે. તમે મારી પાછળ પણ એ વિડીયો જોઈ શકો છો કે લગભગ 3-3.5 મિનિટનો એક વિડીયો છે જે પોલીસે વાયરલ કર્યો છે. સૌથી પહેલા આપણે એ વિડીયો ઉપર ચર્ચા કરીએ કે સૌથી પહેલા અહીંયા એમના જે માણસો છે તે બધા ઊભા છે. અચાનક જે વ્યક્તિ આવે છે, ganesh gondal પણ આપણને દેખાય છે. જો આ વ્યક્તિ આવે છે, કોઈક એમને કહી જાય છે કે અહીંયા કંઈક એવું થયું છે કે કંઈક માથાકૂટ થઈ છે, એટલે અચાનક પછી જે Rajkumar jat છે એ આવે છે. એટલે આ બધા જ લોકો એમની રાહ જોઈને ક્યાંક ઊભા છે, કારણ કે કહેવામાં આવ્યું હતું કે સામેથી આવ્યો છે, પણ હા આ બધા જ લોકો રાહ જોઈને ઊભા હતા. અંદર આવે છે, આપણને ganesh gondal પણ દેખાય છે અને એમની સાથે એમના જે બાઉન્સર છે એ પણ દેખાય છે. હવે જે Rajkumar jat છે હમણાં અંદર આવશે, એમના માટે હમણાં ખુરશી પણ રાખવામાં આવશે, પણ એમની સાથે એમના પપ્પા પણ આવે છે, એમના પિતા. અહીંયા જે આપણને Rajkumar jat છે દેખાય છે ખુરશીમાં બેઠેલો, વાતચીત થાય છે. આખી વાતચીતનો તમને અંશ બતાવી રહ્યા છીએ. પછી એમના પિતા આવે છે, પછી કંઈક આ બધા વચ્ચે એવી વાતચીત થાય છે જે કોઈ જ વ્યક્તિને ખબર નથી કે પછી શું થયું છે. આ લગભગ તમે ટાઈમ પણ જોઈ શકો છો કે રાતના 11 વાગ્યાનો આ સમય છે, એટલે કે 10:59 10:58 આ ઘટના બની હતી. અચાનક એમના બંગલામાં આવે છે, પછી એમની સાથે વાતચીત થાય છે કે શું થયું છે આખરે, એવું ત્યાં શું થયું કે અચાનક જે આ વ્યક્તિ છે અંદર આવી ગયો. પછી એમના પપ્પા આવે છે. હવે આખી જે આ ઘટના બની છે, ધીમે ધીમે CCTV તો સામે આવ્યા, પણ અહીંયા જે આ 3-3.5 મિનિટ પછી શું થાય છે તે કોઈને ખબર નથી, કારણ કે એમના પપ્પા આવ્યા છે, એમની બાજુમાં બેઠા છે, વાતચીત થાય છે, બરાબર છે. અને પછી જે આખી ઘટના સામે આવે છે તેમાં એના પપ્પાએ એવા દાવા કર્યા છે કે મારા દીકરાને અહીંયા મારવામાં આવ્યો છે, પણ CCTV આપણી પાસે અત્યારે આટલા જ છે કે ખાલી વાતચીત થાય છે, એમના પછી શું થયું છે એ કોઈ જ ને ખબર નથી. અને પછી અચાનક બીજા CCTV આવે છે 3 તારીખના સવારના કે જ્યાં Rajkumar jat છે લગભગ બ્લુ કલર જેવું ટી શર્ટ પહેરીને જાય છે, હાથમાં પાણીની બોટલ છે, એ A to Z CCTV આપણી સામે આવ્યા છે. પછી બીજા દિવસ એટલે કે 4 તારીખે જ્યારે અકસ્માત બન્યો હતો, પોલીસ કહી રહી છે કે 4 તારીખે જે અકસ્માત થયો અને એ જ અકસ્માતની અંદર Rajkumar જાટનું મોત થયું છે, એ CCTV કોઈ પાસે નથી કે કઈ રીતે અકસ્માત થયો છે. ખાલી એટલા CCTV છે કે તે આ જગ્યા પરથી આ જગ્યા પર ચાલીને જાય છે. હવે જે સમય પોલીસે આપ્યા છે, જે CCTV હરેક સમયના જાહેર કર્યા છે, તેમાં પણ સવાલ થાય છે. હવે એ બધા જ સમયની વાત કરીશું કે આટલી આટલી મિનિટે જે આ વ્યક્તિ છે તે અહીંયાથી પસાર થાય છે અને એ પછી ક્યાં જાય છે કોઈને ખબર નથી. સૌથી પહેલા આપણે વાત કરીએ કે gondal શાપર સુધીના ફૂટેજ છે, પછી સીધા કુવાડવાના અને અહીં કઈ રીતે જ્યાં Rajkumar jat છે તે પહોંચ્યો તેમને લઈને પણ સવાલ છે. સૌથી પહેલી એ વાત આવે છે કે પૂર્વ ધારાસભ્યના બંગલેથી નીકળીને ઘરે ગયા પછી રાજકુમાર 2-3 માર્ચની રાતે 2-3 વાગે હાથમાં પાણીની બોટલ લઈને ઘર છોડીને નીકળી gondal રાજકોટ હાઈવે તરફ જાય છે. એ CCTV પણ આપણે જોયા છે. 3 માર્ચના સવારે 10 વાગે gondal બસ સ્ટેન્ડ પાસે જોવા મળે છે. 2:15 વાગ્યે ગોંડલના ઓર્ચિડ પેલેસ પાસેથી પસાર થાય છે, એ CCTV પણ છે. 2:22 કલાકે ઓર્ચાર્ડ પેલેસ નજીક રિલાયન્સ પંપ પાસેથી નીકળે છે. આ બધા ચાલીને જાય છે, એમના જે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ એ વિડીયો છે. 2:34 કલાકે રામદ્વાર રોડ પરથી નીકળી 2:37 કલાકે રામ મંદિર પાસેથી પસાર થાય. 2:43 કાકે આશાપુરા ચોકડીથી 2:54 મિનિટે ભોજપરા ગામ રોડ છે ત્યાં જાય છે. બપોરની વાત છે કે 3:14 કલાકે ડ્રીમ સિટીના ગેટ પાસેથી પસાર થઈ 3:17 વાગે ભોજપરા ગામ પાસેથી નીકળે છે. હવેનો જે સમય છે તેમની વાત કરીએ, 3:34 વાગે બિલિયાળા દેખાય છે. 4:12 વાગે રાજકોટ હાઈવે પાન એગ્રી પાસેથી પસાર થયો. 5:13 વાગે ભરૂડી ટોલનાકા પાસેથી જતો દેખાય છે. 5:26 માલધારી હોટલ નજીક ribda રોડ પર દેખાય છે. 6:50 શાપર નજીક gujarat ઇન્ટ્રક્સ કંપની નજીક ચાલીને જતો દેખાય છે. ઘરેથી નીકળ્યો ત્યારથી ઉપરોક્ત રૂટમાં પગપાળા જ દેખાયો. તેના હાથમાં પાણીની બોટલ સિવાય કંઈ જ આપણને દેખાતું નથી. તમે પણ એ વિડીયો જોઈ રહ્યા છો કે જે રીતે ખાલી જ્યાં Rajkumar jat છે તેમના હાથમાં પાણીની બોટલ છે, એમના સિવાય એમની પાસે કંઈ જ નથી. ત્યાર પછીના gondal ચોકડી કોરાટ ચોક સુધીના CCTV ફૂટેજમાં નજરે પડતો નથી અને 9 માર્ચે કુવાડવા રોડ પર તરઘડી બ્રિજ પરથી મૃતદેહ મળ્યા પછીના ફૂટેજ આપણે જોઈ રહ્યા છીએ કે 3 માર્ચ સાંજે 6:34 વાગે રાજકોટમાં કુવાડવા રોડ શાપર પછી સીધો જ્યાં સંભવિત અકસ્માત સ્થળ હતું ત્યાંથી તેમનો મૃતદેહ મળી આવે છે. 3 તારીખની આ ઘટના છે કે 6:34 6:30 વાગ્યાની આજુબાજુ આ ઘટના બને છે કે ત્યાં સુધી એ વ્યક્તિ દેખાય છે, પછીથી એ વ્યક્તિ છે તે ગાયબ થઈ ગયો છે. પછી ક્યાં ગયો 4 તારીખે તે કોઈને ખબર નથી. હવે સવાલ એ છે 500 મીટર દૂર રામધામ આશ્રમની અંદર પ્રવેશ કરે છે અને મોડી રાત્રે 2 કલાકે 4 માર્ચની વહેલી સવારે આશ્રમની બહાર નીકળે છે અને રાત્રે 3 વાગે તરઘડિયા બ્રિજ પર ઈજાગ્રસ્ત હાલતમાં મળતા 108માં રાજકોટ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે 3:42 કલાકે તેને મૃત જાહેર કર્યો. હવેના એક સવાલ અહીંયા બીજા થઈ રહ્યા છે. સમગ્ર ઘટના સામે આવી. હવે છે gondal જ્યારથી નીકળ્યો છે એના ઘરેથી, એના હાથમાં પાણીની બોટલ સિવાય કંઈ જ નથી, બરાબર? એ તમે પણ જોયું કે ખાલી હાથમાં બોટલ છે, લાઇટ બ્લુ કલરનું ટી શર્ટ પહેરેલું છે. આ ઘટના 3 તારીખની છે, બરાબર? સાંજે 6:30 વાગ્યાની આજુબાજુ એમનો મૃતદેહ મળે છે કે અકસ્માત થયો છે. હવે જે 4 તારીખની સવારની વાત છે, સાપર સુધીના ફૂટેજમાં બ્લુ ટી શર્ટ પેન્ટ પહેરેલા હતા અને મૃતદેહ મળ્યો ત્યારે કપડાં અલગ છે, તો પછી યુવકે કપડાં ક્યાં બદલ્યા એ પણ રહસ્ય છે. ઘરેથી નીકળ્યો ત્યારે ફક્ત એમની પાસે એક પાણીની બોટલ હતી, બીજું કંઈ જ નહોતું. પછી જ્યારે મૃતદેહ મળ્યો ત્યારે એમના કપડાં બદલી ગયા હતા. તો પછી આખી ઘટના ક્યાં થઈ? કારણ કે જ્યાં Rajkumar jat છે તો ચાલીને નીકળ્યો હતો, એમની પાસે બીજું એવું કંઈ હતું જ નહીં કે જે કઈ વસ્તુની ખરીદી કરી શકે. એટલે સવાલ અહીંયાથી હવે શરૂ થાય છે કે પોલીસે CCTV આપ્યા છે પણ 3થી 4 મિનિટના, અને એ પણ જે ganesh gondal છે, jayrajsinh ગોંડલનું જે ઘર છે એમના જ ઘરના CCTV આપ્યા છે કે બાપ દીકરો અંદર આવે છે, વાતચીત થાય છે, પછી કઈ રીતે જાય છે, લંગડાતા જાય છે કે શું થાય છે કંઈ જ નથી, આટલા જ CCTV છે. હવે જો ઘરમાં CCTV કેમેરો લાગેલો હોય તો પોલીસે આખા CCTV footage કેમ નથી આપ્યા? પોલીસ ઉપર સવાલ થયો કે પોલીસે કેમ છુપાવ્યું, કેમ એવું શું થયું હતું કે પોલીસ પણ નથી બતાવવા માંગતી? પોલીસે સામે ચાલીને કેમ CCTV આપ્યા? આપણે જ્યારે કઈ ઘટના બને છે ત્યારે કોઈ પત્રકારો દ્વારા, મીડિયા દ્વારા CCTV માંગવામાં આવે છે ત્યારે પોલીસ આપે છે, પણ આ ઘટનામાં તો સામેથી આપી દીધા, જોઈ લો આટલું આટલું થયું છે. તો પોલીસ આખી ઘટના કેમ છુપાવવા માંગે છે? સવાલ બધાની સામે છે કે આટલું આટલું થયું છે, આટલા CCTV પણ સામે છે, તો ટાઈમિંગ આટલો ચેન્જ ક્યાં છે કે આટલી વચ્ચેનો જે ખાંચો પડ્યો છે એમના CCTV ક્યાં છે? એ CCTV જ્યારે બહાર આવશે ત્યારે ખબર પડશે કે અકસ્માત છે, પહેલા મારવામાં આવ્યો છે કે શું થયું છે. કારણ કે એના પપ્પા કહે છે કે મારા દીકરાને મારી સામે મારવામાં આવ્યો છે. હવે જેમના એક પોલીસ છે તેમણે એવું કીધું કે મેં પણ CCTV જોયા છે. આવો દાવો જે આ Rajkumar jat છે એમની બહેને કર્યો છે કે અમે જે પોલીસ સાથે વાતચીત કરી એમણે સ્વીકાર્યું કે CCTVમાં મેં જોયું છે કે આ વ્યક્તિને મારવામાં આવે છે. તો પછી જે બીજી પોલીસ છે, રાજકોટ પોલીસ છે, gondal પોલીસ છે, એ કેમ CCTV છુપાવવા માંગે છે? હવે ઘટના આકસ્મિક બની છે, માર મારવામાં આવ્યો છે તો બતાવી દો. કેમ આખું આ કોંકણું ગૂંચવાતું જાય છે તે જ ખબર નથી પડતી, કારણ કે અચાનક મંદિરથી ઘટના શરૂ થાય છે અને એક રોડ અકસ્માતમાં Rajkumar જાટનું મોત થાય છે. બસ એટલા સમાચારે આખું રહસ્ય અત્યારે ઊભું કર્યું છે, કારણ કે પોલીસ આમાં કેટલા બધા લોકોને છાવરી રહી છે. હવે છેક આ ઘટનાના દિલ્હી, રાજસ્થાન સુધી પડઘા પડ્યા છે. hanuman beniwal જે રાજસ્થાનના નાગોરના સાંસદ છે તેમણે સવાલ ઉઠાવ્યા છે કે સીબીઆઈની તપાસ અહીંયા થવી જોઈએ, અમને ખબર છે અહીંયા કંઈક ગડબડ થયું છે.
છેક આમના પડઘા દિલ્હી સુધી પડ્યા છે. તેમણે એવું પણ કીધું હતું કે અમે આખો મુદ્દો છે તે લોકસભામાં ઉઠાવીશું. હવે સીબીઆઈની માંગ છે તે hanuman beniwalથી લઈને એમની જે બહેન છે તેમણે પણ કરી છે. હવે કારણ કે એક પોલીસ એવું કહે છે કે મેં જે CCTV footage છે તે જોયા છે કે અહીંયા મારવામાં આવે છે, તો પછી બતાવવામાં કેમ નથી આવ્યા? બીજી પોલીસ છે તે બસ ખાલી ગોળ ગોળ વાત કરતી જાય છે. જે ત્યાંના એસપી છે, જે પણ હોય, બધા ખાલી વાત કરે છે કે વાત એટલી જ છે કે અહીંયાથી વ્યક્તિ પસાર થયો, અહીંયા અહીંયા જાય છે અને પછી અકસ્માતમાં મોત થાય છે. હવે બધી જગ્યા પર CCTV છે તો અકસ્માતના CCTV કેમ નથી? કારણ કે અહીંયા એક લોકેશન પણ કીધું છે કે એક જગ્યા પરથી એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એ દેખાય છે. 6:34 વાગે રાજકોટમાં કુવાડવા રોડ શાપર પછી સીધો જ્યાં સંભવિત અકસ્માત થયો છે ત્યાં એમનો મૃતદેહ મળે છે. કપડાં બદલાઈ ગયેલા છે. તો કેમ આખી વાત અત્યારે રહસ્ય એટલું ઊભું કરે છે કે સમજાતું નથી કે કેમ પોલીસને આટલી ઉતાવળ છે આખો કેસ સંકેલવાની, કેમ કોઈ બીજા વ્યક્તિ ઉપર સવાલ થાય છે, એટલે કેમ કોઈનું અહીંયા ફરી એક વખત નાક કપાવવાનું છે એટલા માટે આ કેસ દબાવી દેવામાં આવે છે. હવે એ સમજાતું નથી. પણ હવે ખાસ એ વાત છે કે જો hanuman beniwalે વાત કરી છે કે સીબીઆઈની તપાસ થવી જોઈએ, તો શું ખરેખર તપાસ થશે? કારણ કે એમનો પરિવાર પણ માંગ કરી રહ્યો છે. હવે જો સીબીઆઈની તપાસ આખા પ્રકરણમાં થશે તો ખબર પડશે કે શું થવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.